એવો અનુભવ અમને એક વખત થયો. ડૉક્ટરનું જે હવે અત્યારે વ્યવહાર છે, જ્યારે એમાં પણ બહુ વ્યાવસાયીકરણ આવી ગયું ડૉક્ટરીમાં, એવો એક અનુભવ અમને થયો કે અમારા એક પરિચિત વ્યક્તિને ટીબી થઈ અને એમને લઈને અમે જ્યારે મુંબઈના એક ડૉક્ટર પાસે ગયા ત્યારે એમણે કહ્યું કે આના કારણે તમારા ફેફસાને એટલે નુકસાની થઈ છે કે એ ભાગ તમારે ઓપરેશનથી કાપી નાખવો પડશે, એટલું ફેફસાનો ભાગ છે સડી ગયો છે. અને એમણે પોતાની રીતે કહ્યું કે એમાં તો હવે બહુ આ ઓપરેશન સામાન્ય થઈ ગયા છે, એમાં કોઈ બીવા જેવું નથી. એસ્ટિમેટ જે કંઈ પણ એનો ખર્ચનો હતો એ પણ 2-2.5 લાખ રૂપિયા એમણે જણાવ્યો. પછી જેમણે કદી પણ આ જાતના ઓપરેશન જેવી પેશન્ટ જે છે એ આનાથી બહુ ગભરાઈ ગયા. પછી બહાર આવ્યા, અમે જે ડૉક્ટર થ્રુ ગયા હતા, મોટા ડૉક્ટર પાસે, સર્જન પાસે, એમને મેં પૂછ્યું કે તમે જરા અંગત રીતે કન્સલ્ટ કરો યા તો આપણે સેકન્ડ ઓપિનિયન કોઈનો લઈએ. તો કે નહીં, આપને કહેવાની જરૂર નથી, આપણે અત્યારે જે ગયા છીએ એ તો એક સામાન્ય પ્રક્રિયાથી ગયા છીએ, તો મારા અંગત રીતે હવે હું એમને પૂછી લઉં છું. એટલે અમને બહાર બેસાડીને અંદર ગયા, 5 મિનિટમાં બહાર આવ્યા. મેં કીધું શું થયું? તો એમણે કીધું કે મેં મારો રેફરન્સ આપ્યા વગર એક પ્રોફેશનલ જે રીતથી અમે એકબીજાને પેશન્ટ રિફર કરતા હોઈએ એવી રીતે હું ગયો હતો અત્યારે, એટલે ત્યારે આપણે સામે આ સલાહ હતી, પણ હવે મને એમ કીધું છે કે ઓપરેશનની કાંઈ જરૂર નથી, હવે તમને ઓપરેશનની ફેફસું કપાવવું નહીં પડે, ઓપરેશનની કાંઈ જરૂર નથી. હવે તમે ભવિષ્યમાં ક્યારે પણ એક્સરે કઢાવશો ત્યારે તમને ફેફસામાં એક દાગ દેખાશે, કેમ કે એટલી જૂની ટીબી છે કે એનો દાગ છે એ ત્યાં રહેશે, પણ એ ટીબી રોગનો દાગ નહીં હોય, રોગને કારણે જે થયેલી હાનિ છે એનો રાગ છે. એટલો ભાગ ફેફસું છે કામ નહીં કરે, પણ એનાથી કોઈ નુકસાની નહીં થાય. પણ અમે લોકો જ્યારે પ્રોફેશનલી ટ્રીટ કરતા હોઈએ છીએ ત્યારે એ ફેફસાને કઢાવી દેતા હોઈએ છીએ. એવું એક વ્યવસાય ત્યાં ચાલે છે આવી જાતનો. તો જ્યારે આપણે નિષ્પક્ષ કોઈ જાતની લાગણી શૂન્ય થઈને કોઈ વાત સલાહ આપતા હોઈએ ત્યારે એક સલાહનું બીજું સ્વરૂપ હોય છે, અને જ્યારે આપણે કોઈ વ્યક્તિને અંગત જાણી અને કહેતા હોઈએ છીએ ત્યારે એનું સ્વરૂપ કંઈક બીજું હોય છે. તો અહીંયા શ્રી મહાપ્રભુજીએ બંને વાત કરી છે. પહેલી વાત કદાચ એ દૃષ્ટિથી કે કદાચ પારખવામાં ભૂલ થઈ હોય અને પહેલા જવાબથી પુરુષોત્તમ જોશી સંતુષ્ટ થઈ જાય તો એ પોતે જોઈ લે કે પોતાની શેમાં નિષ્ઠા છે અને પોતાની શેમાં શ્રદ્ધા છે. એ ઉત્તરને જે છેલ્લો ઉત્તર માની અને જે માર્ગમાં જવું હોય ત્યાં જાય, એમાં આપણા કેટલા ટકા એમ પણ આપણે વિચારી શકીએ. પણ પુરુષોત્તમ જોશીને દૈવી જાણ્યા છે એટલે શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે કે અને ઉત્તમ માર્ગ તો એ છે ભક્તિ માર્ગ, કે એમાં જીવ કૃતાર્થ થાય છે.
કે ભક્તિ એક સીધો સાદો શબ્દ છે. અત્યારે આપણે બધા એવું માનીને ચાલીએ કે અહીંયા જેટલા ઉપસ્થિત છો એ બધા પુષ્ટિમાર્ગી પરંપરાના લોકો મોટા ભાગના હશો. ભક્તિ શબ્દનો અર્થ જો આપણે વિચારીએ તો તમારા મનમાં એ શબ્દનો અર્થ કઈ રીતે સમજાય છે તમને? ભક્તિ એટલે શું? મને કોઈ કહી શકશો? એકાદ કોઈ વ્યક્તિ હાથ ઊંચો કરીને. દમ્માનીજીએ એક સુંદર ઉત્તર આપ્યો છે કે ભક્તિ શબ્દ છે એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, એ આપણો લોકબોલીનો શબ્દ નથી. સંસ્કૃત ભાષામાં શબ્દ જે બને છે એ મોટા ભાગના શબ્દો જે છે એ ધાતુજન્ય હોય છે, અંગ્રેજીમાં જેને રૂટ કહે છે. એની સાથે કંઈક પ્રત્યય જોડાય છે. તો સંસ્કૃત વ્યાકરણની દૃષ્ટિથી એની વ્યુત્પત્તિ જો કરવામાં આવે તો ભક્તિની અંદર રહેલો જે ભજ ધાતુ છે એ એક મુખ્ય શબ્દ છે. એના સાથે એક પ્રત્યય જોડાયો છે, જે પ્રત્યય કહેવાય છે ક્તિન. ક અડધો એ ત સાથે જોડાય છે અને રસ્વ ઈની માત્રા, તો ક્તિન એ પ્રત્યય છે. એ બંને ભેગા થઈ અને ભક્તિ શબ્દ બને છે. ભજનો અર્થ છે સેવા. ભજ જે ધાતુ છે એનો અર્થ થાય છે સેવા. એટલે ભક્તિ શબ્દનો અર્થ થશે સેવા. જે ક્તિન પ્રત્યય છે એમનો અર્થ દમ્માનીજીએ હજી સ્પષ્ટ નથી કર્યો, પરંતુ એનો પણ વિચાર આપણે કરીશું સંયોગ હોય. પણ અત્યારે કોઈ બીજું પણ મને કહી શકો કે આ અર્થ સિવાય પણ શું બીજો કોઈ અર્થ ભક્તિનો સંભવ છે? હું તમને એક દાખલો આપું છું કે સેવા શબ્દ આપણે અહીંયા માની લો કોઈ વ્યક્તિ નિર્મલ ગુજરાત એ પાટિયુના નીચે કોઈ ઝાડુ લઈને ઊભો હોય અને એ ત્યાં ગુજરાતને નિર્મલ કરી રહ્યો હોય અત્યારે, તો આપણે એમ કહીશું કે બહુ મોટી સેવા કરી રહ્યો છે ગુજરાતની. તો એ જે સેવા શબ્દનો પ્રયોગ છે એ ભક્તિના અર્થમાં આપણે વાપરી શકીશું? દાનને પણ ભક્તિ કહેવાય છે. કોઈ દાન કરી રહ્યું છે એને પણ કોઈ વ્યક્તિ ભક્તિ કહી શકે છે. હજી બીજા પણ અર્થ તમે વિચારો. પ્રભુમાં સુદૃઢ સર્વતોધિક સ્નેહ, એને પણ આપણે ભક્તિ કહી શકીએ. પ્રભુના મહાત્મ્ય જ્ઞાન પૂર્વક પ્રભુમાં સુદૃઢ અને સર્વતોધિક સ્નેહ, એનું નામ ભક્તિ. આ પણ ભક્તિનો અર્થ છે. જપ છે એ પણ ભક્તિ છે, એમ પણ આ ભાઈ કહી રહ્યા છે. હવે ઘણા બધા અર્થો આપણા સામે ઉપસ્થિત થઈ ગયા. હજી બીજા અર્થો આપણે વિચારી શકીએ છીએ જેના સામે આપણે ઝૂકી જઈએ.
એટલે ઝૂકવું એ ભક્તિ છે કે ભાવ છે એ ભક્તિ છે? હજી પણ ભગવાનને લગતું જે કામ છે, સેવા સ્મરણ, પ્રભુ સંબંધી જે કંઈ પણ છે એ ભક્તિ છે. અત્યારે આપણી પાસે જેટલા અર્થ ઉપલબ્ધ થયા, મૂળ વાત અહીંયા એ સમજવાની છે કે કેટલાક વ્યવહારમાંથી પેદા થયેલા હોય ત્યારે એના અર્થને કે તાત્પર્યને સમજવા માટે લોકની રૂઢિ કેવી છે, એ શબ્દ લોકમાં કઈ રીતે અસ્તિત્વમાં આવ્યો છે, એનો આપણે વિચાર કરવો પડશે. એમાં આપણે શાસ્ત્રને જોવા જઈશું તો કદાચ એ અનર્થ થઈ જાય. ખ્યાલમાં આવ્યું ને? પરંતુ જે શબ્દો ધર્મ સાધનાની અંદર શાસ્ત્રમાંથી પેદા થઈને આવ્યા છે તે સિવાય એની કોઈ ઉત્પત્તિનું સ્થાન નથી, ત્યારે એ શબ્દો છે એ પારિભાષિક બની જાય છે. એ પારિભાષિક શબ્દોને લોકમાં એ કયા અર્થમાં વપરાય છે? કેમ કે શબ્દ તો શબ્દ છે, એક જ શબ્દ લોકમાં પણ વપરાતો હશે, એ શબ્દ શાસ્ત્રમાં પણ વપરાતો હશે. એક શબ્દ લોકમાં વ્યાપક સ્તરે વપરાતો હશે, એ જ શબ્દ આપણા અંગત જે સર્કલમાં કોઈક બીજા અર્થમાં વપરાતો હોઈ શકે. જેમ મિત્ર વર્તુળની અંદર સાંકેતિક ભાષા પ્રચલિત હોય, એમાં બહુ સીધા સાદા શબ્દો છે એ ઘણા કટાક્ષપૂર્ણ અર્થની અંદર લોકો વાપરતા હોય છે. જેમ કોઈ ફળિયાની અંદર એવો વ્યક્તિ રહેતો હોય કે જેની આપણને નિંદા કરવી છે, પણ એ વ્યક્તિનું નામ લેવાનું આપણે ટાળતા હોઈએ, કેમ કે દાદો હોય માણસ, આપણને સાંભળી જાય કે નામ લઈને કહેતા જઈએ તો આપણને પીટી વીટી દે તો મુશ્કેલ થાય. તો આપણે કોઈક એના માટે સંકેત શોધી કાઢીએ, ટોપી કે આ કે તે કે ગમે તે. તો હવે એ જે શબ્દ છે એ જો ડિક્શનરીને રેફર કરીશું તો ટોપીનો સીધો સાદો અર્થ નીકળશે કે માથામાં પહેરવાનું એક કાપડનું કંઈક એક સીવેલું વસ્તુ, એમ એનું નામ ટોપી. પણ આપણા વર્તુળમાં જ્યારે એ ટોપી વપરાય ત્યારે કોઈ ખૂંખાર વ્યક્તિના સંદર્ભમાં એ શબ્દ વપરાઈ રહ્યો છે એવો થશે. ખ્યાલમાં આવ્યું ને? તો એ પારિભાષિક થઈ ગયો. પારિભાષિકમાં પણ એ અત્યંત રૂઢ પારિભાષિક શબ્દ થયો છે, કેમ કે એ અર્થ પછી એ માત્ર તમારા વર્તુળ પૂરતો જ એ અર્થ ધરાવે છે, એનાથી વ્યાપક ક્ષેત્રમાં એ શબ્દ એ અર્થમાં નથી વપરાતો. એ રીતે જે શાસ્ત્રમાંથી પેદા થયેલી પ્રક્રિયાના જે શબ્દો છે એ શબ્દોને આપણે શાસ્ત્રીય પરિપ્રેક્ષ્યમાં જ સમજી શકીશું. એમાં આપણી સમજ કે આપણી વ્યાખ્યાઓ ત્યાં કામ નહીં લાગે. એટલે કદાચ કોઈ વ્યક્તિ બહાર ઊભી થઈ અને કૂતરાને બિસ્કિટ નાખતો હોય કે કોઈ ગરીબ વ્યક્તિને દાન આપતો હશે કે કોઈ વ્યક્તિ કોઈ હોસ્પિટલમાં જઈ અને દર્દી છે એની સારવાર કરતો હશે કે કોઈ એવા કોઈ પણ પરોપકાર સંબંધી કાર્ય કરતા હશે, તો લોકવ્યવહારમાં એના માટે બહુ ઉત્તમ શબ્દનો પ્રયોગ થાય છે, સેવા.
જન સેવા, પ્રાણી સેવા, પશુ સેવા. હવે એ સેવા ડિક્શનરીને આપણે રિફર કરીશું ત્યારે ભક્તિમાંનો જે ભજ ધાતુ છે એનો અર્થ એ સેવા થાય છે. એને કારણે લોકો એના માટે પણ ભક્તિ શબ્દનો પ્રયોગ કરતા થઈ ગયા છે. પરંતુ ભક્તિ શાસ્ત્ર એક સ્વતંત્ર શાસ્ત્ર છે, જે સાહિત્ય કે વ્યાકરણ શાસ્ત્રથી એક ભિન્ન વસ્તુ છે. તે સ્થિતિમાં સંસ્કૃતની ભાષાની મર્યાદાથી જ ભક્તિ શબ્દનો અર્થ કોઈની સારવાર કરવી કે કૂતરાને બિસ્કીટ આપવા સુધી પણ વાપરી શકતા હશે લોકો, પણ ભક્તિશાસ્ત્રનો એ અર્થ નહીં થાય. એ અર્થ થશે યૌગિક અર્થ એનો કહેવાશે. એટલે અંગ્રેજીમાં જેને ઇટમોલોજી કહે છે, શબ્દશાસ્ત્રમાં કોઈ શબ્દ કેવી રીતે બને છે, એ કયા અર્થમાં એ વપરાય છે, એ દૃષ્ટિથી જ્યારે આપણે એનો અર્થ કરીશું તો એ ઉચિત ગણાશે. પણ ભક્તિશાસ્ત્રમાં કૂતરાને બિસ્કિટ ખવડાવવું એ ભક્તિ નથી કહેવાતું. તે વખતે આપણા પાસે જેમ નારદ ભક્તિ સૂત્ર છે, શાંડિલ્ય ભક્તિ સૂત્ર છે, શ્રીમદ ભાગવત ગીતા આદિ ભક્તિશાસ્ત્રો છે. ભક્તિશાસ્ત્ર માટે અલગથી આગમ અને તંત્ર એટલે વૈષ્ણવ પંચરાત્ર વગેરે પણ શાસ્ત્રોની વ્યવસ્થા છે, જ્યાં આ શબ્દને આપણને સમજાવવામાં આવ્યો છે કે જ્યારે શાસ્ત્ર ભક્તિ શબ્દ વાપરે છે ત્યારે એનો શું અર્થ હોવો જોઈએ. એમાંની એક પરિભાષા આપણને અહીંયા ઉપલબ્ધ થઈ કે મહાત્મ્ય જ્ઞાનપૂર્વક સુદૃઢ સર્વતોધિક સ્નેહ, આ ભક્તિ છે. નારદ ભક્તિ સૂત્ર છે કે શાંડિલ્ય ભક્તિ સૂત્ર છે, એ પણ આ જાતના શબ્દનો પ્રયોગ કરે છે. સા પરાનુરક્તિ ઈશ્વરે, ભક્તિ છે એ અથાતો ભક્તિ જિજ્ઞાસા પ્રથમ સૂત્ર છે, અને ભક્તિની વ્યાખ્યા આપતા સૂત્રકાર કહે છે સા પરાનુરક્તિ ઈશ્વરે, ઈશ્વરમાં પરા અનુરક્તિ એનું નામ ભક્તિ. અનુરક્તિ એટલે સ્નેહ, એક સીધો એનો અર્થ છે, કોઈની સાથે ચોંટી જવું આપણા ચિત્તનું. તો સા પરાનુરક્તિ ઈશ્વરે આ ભક્તિશાસ્ત્ર આપણને સમજાવી રહ્યું છે. તંત્ર આપણને એ જ વાત સમજાવી રહ્યું છે થોડાક શબ્દાંતરથી કે અનુરક્તિ કેવી. અહીંયા અનુરક્તિના કોઈ વિશેષણો નથી આપ્યા, ત્રીજા સૂત્રમાં છે, પરંતુ ભક્તિના લક્ષણમાં એ વાત નથી કહેવાય. ત્યાં આપણને એ વાત સમજાવે છે કે એવી અનુરક્તિ કે જે મહાત્મ્ય જ્ઞાનપૂર્વક હોય, એટલે જેને અંદર આપણી અનુરક્તિ થઈ છે એના પૂર્ણ ગુણોને, એના સામર્થ્યને, એની લીલાને આપણે જાણીએ. એ જાણીને એના અંદર જ્યારે અનુરક્તિ થાય છે, ભક્તિ થાય છે, તો એ સ્નેહ છે, એનું નામ ભક્તિ કહેવાશે. મહાત્મ્ય રહિત માત્ર જે સ્નેહ છે એને ભક્તિ શબ્દ વાપરવા માટે થોડો સંકોચ થાય છે. પાછો પ્રશ્ન એ જ થાય છે કે તમે જેને જાણતા નથી એનામાં તમને સ્નેહ થઈ કે શું કામ ગયો?
જેને ન જાણતા હોય એમાં સ્નેહ જ્યારે થાય છે ત્યારે સ્નેહ ચિરસ્થાયી નથી હોતો, એટલે સુદૃઢ નથી હોતો. તાત્પર્ય ત્યાં છે. કેમ કે જે દિવસે તમે તમારી કોઈ કલ્પનાથી એનું મહાત્મ્ય તમે વિચારી લીધું છે, એના સ્વરૂપને સમજી લીધું છે, એના દેખાવને તમે તમારી કોઈક ઇમેજ બાંધી લીધી છે, અને એ તમારી મનમાં જે એનું સ્વરૂપ છે એના અનુરૂપ જ્યારે એનું કોઈ ચરિત્ર તમે નહીં જુઓ તો તમારો ભાવ ઓસરી જશે. પછી એ સુદૃઢ ન હતું, મહાત્મ્યનો બોધ નહીં હતો, એટલે એ ભાવ ઓસરી ગયો છે. એટલે એના અંદર એક વિશેષણ લગાડવામાં આવ્યું કે સ્નેહ એવો કે જે મહાત્મ્ય જ્ઞાન પૂર્વક હોય. મહાત્મ્ય પણ છે, મહાત્મ્યના વશ સ્નેહ પણ થયો, પણ એ સ્નેહ સુદૃઢ નથી કે સર્વતોધિક નથી. સુદૃઢ એટલે મજબૂત, એવો કે જે પછી ક્યારે પણ ડગે નહીં. અને સર્વતોધિક એટલે સ્નેહ આપણને અનેક વસ્તુમાં થતો હોય છે. જેમ આપણે આપણા ધંધામાં સ્નેહ હોય, આપણા પરિવારમાં સ્નેહ હોય, આપણા અધ્યયનના ક્ષેત્રમાં હોય, આપણા ધર્મના અંદર સ્નેહ હોય, એમ ઘણા બધા જે મોજ શોખના વિષયો હોય એમાં પણ સ્નેહ હોય છે. એમ સ્નેહ વહેંચાયેલો છે. એ વહેંચાયેલો સ્નેહ દરેક જગ્યાએ આપણે એના માટે જ મને આ ગમે છે, મને આ ગમે છે, એમ ગમવું એ શબ્દથી આપણા સ્નેહને આપણે પ્રકટ કરીએ છીએ. તો ઘણું બધું ગમી રહ્યું છે આપણને. પણ ભક્તિ શબ્દ છે એનો પ્રયોગ આટલા બધા વ્યાપક ક્ષેત્રમાં નથી થઈ શકતો. કેમ કે ભક્તિનું લક્ષ્ય તો એક જ હોઈ શકે, અનેકમાં ભક્તિ ન હોઈ શકે, અનેકના પ્રત્યે આપણો આદર હોઈ શકે, પણ ભક્તિ છે એ તો એકમાં હોય. કેમ કે અનન્યતા એ ભક્તિનું એક મુખ્ય લક્ષણ છે. અનન્યતા વિના ભક્તિ નથી. ભક્તિ છે તો ત્યાં અનન્યતા હોવી એ આવશ્યક છે. એટલે ફોકસ એક જ જગ્યાએ હોય, બાકી બધું આઉટ ઓફ ફોકસ હોય. જો આપણે ફોટોગ્રાફીની ભાષામાં કહીએ તો એ રીતે આપણે સમજવું જોઈએ. એ અર્જુન વગેરેની દ્રોણાચાર્યએ પરીક્ષા લીધી હતી તે વખતે પણ આ જાતનો જ એક ત્યાં પ્રસંગ રમૂજી થયો હતો. વારાફરતી બધાને પૂછતા હતા કે ત્યાં લક્ષ્ય મેં રાખ્યું છે ત્યાં તમને શું દેખાય છે? એટલે બધાએ ઘણું ઘણું વર્ણન કર્યું કે બહુ સરસ મજાના પહાડ છે પાછળ, ને એટલું સરસ ગુલાબી આકાશ છે, ને અહીંયા આટલું મોટું સઘન ઝાડ છે, ને એમાં આટલા બધા પક્ષીઓ કલરવ કરી રહ્યા છે, ને એમાં વડના ટેટાઓ છે, ને એમાં એક તમે મૂકેલું પક્ષી છે, એની સરસ મજાની આંખ છે. એમ આટલું બધું જ્યારે તમને દેખાઈ રહ્યું છે તો લક્ષ્યભેદ કેવી રીતે કરી શકશો? આ અનન્યતા નથી. અર્જુનને જ્યારે પૂછ્યું કે ભાઈ તને શું દેખાય છે, તો મને તો બસ બોલી તમે આંખ કીધી ને લાલ, એના સિવાય કંઈ જ દેખાતું નથી. તો આ અનન્યતા છે, એ લક્ષ્યભેદ કરી શકે એ જાતની, આને ભક્તિ કહી શકીએ આપણે એક ઔપચારિક અર્થમાં. એમ ભક્તિ છે એમાં સુદૃઢતા સાથે સાથે સર્વતોધિક, સૌથી વધુ.
એટલે શ્રી મહાપ્રભુનું એક બહુ યાદગાર, યાદમાં રાખવા જેવું છે એક ઉક્તિ કે પરમાદરો બહુષુ ન સંભવતી.